જય જય શેધણી. આયા આયા શેધણી વાળા બાપુ, મારી શેધણી બાપુ.
અરે એડા હુકાતા નહીં જલ્દી, પૈસાની તકલીફ છે હમણાં. જો મજૂરો મળતા નહીં, મજૂરોને ચોથી હાલવા પૈસા. ભણો હમણાં તો આ બાજુ આવ્યો નહીં, નકર એના બાજુ થોડા ઉછીના લોટ આવે તો.
અલ્યા શું કરો, શું કરો,
અરે ભોણા, આય આય, હા તને સંભાળ્યો તો તું તો તરત ટપક્યો.
શું કરો?
હા, આ જો આજે ડોકડા કાઢું છું.
અલ્યા મને હાલ તો લામ હું કરી દઉં એવું હોય તો.
પૈસા છે, પૈસા છે ને મજૂરો હાલવા શું કરું હાલ? આ ઘઉં બહુ બધું વધારવા આવ્યું છે, એડા હુકવાય છે.
એટલે પૈસા મારે હું કંગાલ થઈ ગયો.
કોક કરકી ચોક પૈસાનું કોક ચોક હાલ એવું કરકી કોક
ઓ એ એક જણો કહેતો કે વકડા ચોક રમોય નમ ચોક રમોય અમના ચોક સાહેબ,
ચોક તો તારા ઓળખાણ હોય તો ફોન કરકી, કેટલા મળશે એમાં?
એમાં કરોડ રૂપિયા કોક મળી એવી વાતો વાપરો તો તાણી તાણી.
ઓહો, એટલા બધા તો કઈ કર તું ધરમના કોમમાં ઢીલ છે નહીં રાખી છે? કર,
હા કરું. હલો, આપણે કોક વાત તમે કહેતા હતા કે વકડા રમોય ચાલુ? હા સારું હેડો અમે આવીએ. હા
ચાલુ છે.
ઓવા જાઓ.
હેડ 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 હેડ,
એ જરા
લઈ લે ઘરમાં
મામા પૈસા કેટલા પડે?
પૈસા. કેટલા જોશી વાપરો લખાવા
એ તો આપણા લખાવા એટલા 500 1000 જેટલા લખાવા એટલા એના ડબલ મળી જાય.
એમ?
હા
તો પૈસા તો ઓછી પાછી ના કરવા પડશે ચોકથી.
તો સરપંચના ઘેર જઈએ ને સરપંચના મમ્મીનું બોનું કાઢી દે કે મમ્મી મોદા પડે.
સરપંચ નહીં પણ તારા આખો દાડો મમ્મીનું મારવી હોય ને.
હા એ તો મારા તો પાર આવો વળી.
જઈએ તો ખરા સરપંચના ઘેર, સરપંચના ઘેર જતો ખરા.
હા જીએ કોક.
તું બોલતો ના પેલા, એ તો હું કહું છું, મારું મોનછી.
હા
હા બોલો બોલો.
હું આવ્યો હું?
આવ્યું 40 વીઘા જીરું પણ કાળી આવી ગયું.
ઓહો,
હેલ તો જીરામાં કોઈ સર નહીં એટલું બધું થાય.
લે કાકા, લો કાલ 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 કાળિયા દાડી પીતો તો.
અલ્યા તું સોનો મોનો બેસ ને.
અરે ઓના વાદરા જેવું કોણ લાવ્યું છે?
આ સર જોવામાં આ ગોડા કરો છો થોડો હવે યારે શું કરશે અમાર તો આગળ
તમારે તો હારી સુધરી જ ના હકે. હા, ઓને ભણાવ્યું નહીં તમે એટલે જ ભૂલ કરી છે.
ભણાય જ નહીં પણ શું કરવાનું કહો?
હા,
હવે મને ભણાય એમાં શું લેવાનું?
અને વહુ કોણ છે?
એ તો હવે વિચારજો કોઈ ગોડીઓના જેવી ગુચ્છો અમે ચોક બીજા
ગોડી અમાર ધ્યાનમાં છે.
તો કરજો જ તાણી એટલું.
સારું હેડો, કરશું એ તો વાંધો નહીં.
હા હેડો.
હો
મામા સરપંચનું ઘર કેટલા રહ્યું? થાચી રહ્યો હું તો,
હા રહ્યું નજીક જ છે, હોય ટુકડું જ છે.
પણ હું તો થાચી રહ્યો.
આવી ગયા છે, આવી ગયા જો.
ભાઈ, શાંતિ છે. આપણે તો શું જોવા?
મહેમાન આયા.
એટલે આ પરુણા આવી છે.
એ
સરપંચ
એ આવો રા,
આવો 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 આવો.
આ મારો ભાઈ,
એ આવો રા, એ
એ જા
એ આવો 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 આવો.
આવો.
મારો
એ બેહો બેહો બેહો.
અરે બેહો બેહો બેહો, તમે બેહો
ભાઈ,
રંબા દેખી.
ના ના, બેહો બેહો, તમે મહેમાન છો.
તમે બેહો, હું બેહો
હા
અલ્યા બેહો બેહો બેહો.
બેહો બેહો, તમે બેહો.
અલે કાકા ઓલા કેજો.
મારો ભાઈ છે આ તો.
સરપંચ બેઠા એટલે બેહો બેહો.
મને કેટલા દાડે મળ્યો
બે બે આપતે જેવા ભેગા થયા છે મોમાં.
અલે કાકા ઓલા કેકો.
આ
બે બે.
મારો ભાઈ, કેટલા દાડે મળ્યો.
તમારા ભણ્યા પેલી સાઈડ લઈ જાઓ તમારા
એટલે ભણા
એ રંબા દેતું
ભણ્યા.
અલ્યા બે તો મારા બેટા સુધરે જ ને લે.
નહીં.
અલ્યા
તું હમો રે,
ના ના, મારો ભાઈ અંગાત રહ્યો હું હવે.
આ તો ઘણા દાડે ભેગા થયા છે ફોનિયું બે.
તું હમો રે.
લે
એ મારશે લે, એ મારશે તને હમણાં. ઊભો થાકી, ઊભો થાકી, ઊભો થા.
હવે તું આય, હવે ઘેર આય ખાલી, તને ખબર પડે.
ભોળા ભોળા લેજો, ભીડ લેજો ભોળા તમે.
બેહો બેહો બે મોમા બે મોમા મોમા
ભણા, તું આમ બેસ, તું આમ બેસ.
આ બાઈક ઉપર બેહું ને?
વાય આવરા.
એ આ મોમા પેલો બાઈક તોડી નાખશે, હમણાં લાયા છો અમે.
આવરા
ના ના, બેહવા દો કે.
ઓ સરપંચ આવો.
હા,
ઓ
મોમા ભણ્યું નહીં સુધર્યું તમારે તો.
આ સાઈડ બેહો તમે.
ચોથી લાઈન આલી
બોલો, કેમ આયા તા તમારા સરપંચ ના ઘેર?
સરપંચ.
લેતા ને હું રજા લઉં, મારે થોડું
આ તો
સારું તાણી, કોમ છે?
કોમ છે, જાવું છે. ઓવો ઓવો હો.
સારું તાણી, જો તાણી, બેહો તાણી. મોમા બેહો.
અલે ગફુર, બૂટ લાવજે.
હા, એને તમે રહેવા દો, એને હવે બેઠો.
અલે બૂટ લઈ ગયો છે મારો.
એટલે આ બુટાલ લે કે ભુરિયા.
અલે ગફુરિયા,
એટલે કાકા બૂટ તો છે.
એ બૂટ નાખી દે, હેડો, તો કાલ લઈ જજો.
અલે બૂટ.
એટલે કાકા બૂટ ખબર નહીં.
કાલ લઈ જજો હેડો.
હેડો સરપંચ, એ તો બૂટ મેકલાવજો તમે, હું જઉં તાન.
સારું હેડો. હા.
સરપંચ હારા ચશ્મા લાયા હો.
અલ્યા મોમા, તમે તમારા ભણિયાને સમજાવો ને.
એટલે ભણ્યા મિલકી તું મેલ ઓય હળવીતર ના કર્યું હોય સરપંચ.
લે કોકી કોકી,
એટલે પણ હું સર હા મારે થોડું બે
પેલું કોકી.
બોલો, કેવું ચાલે છે તમારે?
વાતો કરો. બસ હાલ તો આરામ તો કોઈ ભલી વાર નહીં,
અરે તો મારે બગડી જવું તો મારે થોડું કાઠું છે તો.
પણ હું આ તો સરપંચ થોડા કોમથી ડોશી હજુ બાના મોદા થઈ ગયા તાણે આ મમ્મી દાખલ કરી છે તે થોડું કીધું સરપંચ બહાર જતા હું કોમ ને તો.
ચમ સના શું થયું? આ ભણિયા લોકો નહીં કર્યું તાણી.
ના ના, એડા ક્ષેત્રોમાં ઘટાડા ઠેસર આવતું હતું, ભાત લઈને આવતા હતા, રસ્તા બેઠા પડ્યા.
હા, અલ્યા હો રાખો તમે તમારા ડોશી હોટી જેવો છે.
હા, રસ્તા બેઠા પડ્યા તો તરત ને તરત આ તો પેલો બચારો નેહર્યો તે બાઈક ઉપર લઈ ગયો દવાખાને.
હા બરાબર.
અને પછી મને તો આ ભોણી બોલાવા કીધું
એ એ એ એ રવા દે લે
કાકા ઓલા કોકી માર્યો હમણાં હું તો.
તું ઝપકી,
અલ્યા પણ
હું તો માર્યો હમણાં.
તું ઝપકી, આમ તું બેસ, તું બેસ, તું હમણાં બેસ,
અલ્યા પણ માર રમવું હોય ભેગું.
તું બેસ.
અલ્યા મોમા, ઓ મોમા, પેલા સમજા ચશ્મા મેં હમણાં હું લાવ્યો 1000 રૂપિયાના ચશ્મા લાવ્યો છું.
પણ પહેરવા દો કે 2 મિનિટ માટે આવ્યો તોય પહેરવા નહીં દેતા.
તું ચશ્મા લે. આખી વાત આમ તો નહીં વાત મારી વચમાં
પણ કોકી કઈ ના કહો, તમે તો કઈ ના કહો, કહેતા નહીં.
એ તું આમાં બેસ લ્યા.
કીધું છે. હા કાકા, હાલ કાઢી નાખી.
હા જલ્દી.
સોનું આમ બેસ.
બોલો. હા
સરપંચ, એટલે મારા મોડું થાય છે, દવાખાને પકવાન છે જલ્દી.
તે
એ થોડું કીધું હોય તો હાલો, મારા એડા ઘટાડવાના છે, ઠેસર આપવાનું જ હતું, પણ આ આવું થયું એટલે એડા ઘટાઈ તરત હાલ દઉં પાછા તમે.
વિચાર હડો, કાલ
ચાલી એક જેવા કરી આલો.
હાલ તો હારા મારે કાઠું તો છે થોડું.
તમારે તરત આ એડા ઘટાય તો તરત આલી દઈએ હું પાછા.
આજો ભાઈ બૂચ ના મારો તમે પાવા મારો.
ના ના, આલી દઈએ તરત. આ એડા ઘટાય તરત.
ઓવા
આ દવાખાનું જઈને આવીને પછી એડા ઘટાવો.
મને તમારા ભોણિયા બિયા ઉપર વિશ્વાસ નહીં આવતો હજુ.
ના ના, આલી દઈએ, આલી દઈએ તરત, એડા ઘટાય તરત.
હા હા, રડો 20,000 કરી આલું તારી.
ચારી કરી આલો કે તો મારા.
ના ના, હાલ 20 લઈ દો, તમારા ઉપર મને હજુ વિશ્વાસ નહીં બેઠો.
આ સરપંચ કોક કરો કે યાર
હા, એ પાછા.
અલ્યા ઓના શેટું રાખો, લે ઓના
મારો મમ્મી.
હા, તું સોનો બેસકી,
શેટું રાખો, મને નહીં ઓનાથી એલર્જી છે ભાઈ.
અરે પણ કોક કરો યાર, મમ્મી જતા રહે તો કરશો?
તું સોનો મન બેસ. મમ્મી જતા રહે તું મારવા બેઠો જ છી. બેસ.
લ્યો તને હાલ 20 લઈ દો ભાઈ, તમે તાર મને કહેજો.
આ તો જરૂર પડે તો સરપંચ બીજા
લ્યો ગણો.
એ તો ભોણો કરશે. એટલે ભોણા કરજે
અલ્યા એ ફાડી નાખશે, ફાડી નાખશે.
નહીં પાડે નહીં થઈ ગયા. મેલ મેલ, એ તો મેલ દે હવે.
આ તો 19,500 જ થયા.
500 થી 1900.
વાહ.
લ્યો
હા, 500 લ્યો. હા, થઈ ગયા ભી.
હા
સારું તાન સરપંચ, સારું સારું.
આશ્વિન આલી દેજો પાછા. શું કીધું?
હું જાઉં સીધો દવાખાને.
સરપંચ, મને વાપરવા તો હાલો.
અલ્યા હવે તમે લઈ લેજો,
તને ખબર પડતી નહીં?
પણ મને વાપરવા તો હાલો.
લેજો એને લઈ જાઓ.
હે
મારો ભાઈ
હા,
એ એ એ એ શેટા શેટા
આવજે.
જાકી હોય છે.
તમે. ના ના, તમે બે બે શેટા રહો.
એ અળવી તો છે, એ અળવી તો છે.
આવજો. હજી થોડું આગળ જ છે, હવે આબા જ થયું.
કોઈ પુષ્કી કોક ના કોક દેખાય તો ચોકન લખ્યું
આટલામાં તો કોઈ દેખાતું એ નહીં.
તાણ એટલે સર તો આ તો ઠેઠ ઓઠા લાગે છે મોય.
વાહ, પેલું બાજુ કોક બેઠા લાગે.
આમાં લખાવાનું છે રીતના હોય પણ
તો કોક આપણે ચૂઝ કરવાનો કે હેરો ઓકડો હેરો આવે તો આપણને ડબલ મળી જાય.
એમ પણ આપણે ચી રીતના ખબર પડે આપણે શું લખાવાનું એમ?
ઓહો
આ પત્તા આવી એવી રીતના જ લખાવાનો.
ઓહો,
તો એક કામ કરશે, તું નસીબદાર આમ તો જો તું તે દાડ ઓય આવ્યો ને એવો સીધું હું ટ્રેક્ટર લાવ્યો હતો.
હા
ભલે તો હાલ બગડ્યું, ટ્રેક્ટર બગડી ગયું, પણ તું નસીબદાર છે, તારા હાથ જોઈને આ તો ઓકળો લખાઈએ.
હાલ હા જોઈ લો તમે.
લાવજી ભણા, આમાં દૂરી દેખાય છે મને.
એટલે મને તો પંજો દેખાય.
તને પંજો દેખાય, મને દૂરી દેખાય. તો દૂરી પંજો બે લખાવા એમ કરો.
હા બે લખાઈએ.
હડો તાર 100% જ આવવાના જ છે પૈસા તો.
હા આ તો આવી જ જાય.
આજ પૈસા 100% જ આવશે.
હા
કોઈ એક જણા
એમ
આ તો લાંબા એટલે લાંબા.
ઓકળો લખાવા આવ્યો નહીં.
આવો આવો.
આવો આવો, બેહો બેહો.
ઓય લખાય છે ભાઈ.
કોઈ લખાય
ઓકળા લખાવા આયા?
ઓવે
આસ્તા બોલો, આસ્તા બોલો, કોક વાપરી જા. બોલો, કયો નંબર લખાવાનો?
એક દોરી લખો ને એક પંજો લખો.
1 કરોડ સુધી ઇનામ છે ભાવ.
અને આલવાના કેટલા હાલ અમાર?
હાલવાના તમારે બે જણા 500 500 રૂપિયા. જો જીતો ને તમે તો 1 કરોડ રૂપિયાનું ઇનામ છે.
હા, 1 કરોડ નહીં.
હા,
અને આ પૈસા અમે જીતા તો મળી કઈ પછી?
જીતો તો 3 દિવસે પૈસા મળે તમને.
ત્રણ દાડે તરત નહીં મળે
હા, તરત ના મળે તમને, આપવા આપશું ઘેર.
તો લખાય તો ને એ તો આવી જાય, આવી જાય.
એમ?
ઓહો ના જો મોણો પકડશે, આ વન નંબર લઈ લ્યો, કોન્ટેક્ટ
પછી તમારી યાદ આવી.
રિક્સ
કરજો.
હા તો લખો.
તમારું રહેશે પાછું.
એટલે
તમારે રિક્સ આવે કે ના આવે.
હા એ તો બરોબર, એ તો દૂરી લસી દો ને એક પંજો લસી દો.
દૂરી ને પંજો,
આ કોણ છે?
આ તો અમાર ભણો.
ભોણા છે ને, એ તો તમે મરી જાવ તો તમારા ભોણા અમે બોલાવીને આલી દો.
ઓવે
આ દૂરી
એટલે ભાઈ ત્રણ દાડામાં
ના ના, એવું કેમ બોલો?
પંજો.
ચોથી મરી જાય હું? ત્રણ દાડામાં
એ તમારા નામ લખાવતા જજો એટલે અમને ખબર પડે.
આ તો યાર નક્કી ના કહેવાય.
મોમો ભણો.
માર મોમન ભણો લસી દે.
મોમો ભણો ને
આવો આ તો નામ તો કોઈ ના લખાવાય ગોડા તું એ.
હવે તો ચાલો, મોમો ભણો કોણ ઓળખવાના છે?
અને
તમારા નંબર લાગશે ને તો તમને પૈસા મળી જાય 3 દિવસમાં.
એ હારું હારું હો.
હા, આમ કોઈને કહેતા ના ભાવ હોભળો, કોઈ કહેતા ના કોઈ કાં વકડા રમાય ના કોઈ કેસ બેસ કરો ને તો અમારે લોચા પડી જાય.
હા એટલે પૈસા અમે, હા
એ તો ના વાંધો પડે.
પૈસા હાલ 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 લે કે ત્રણ દાડે ચીડી હાલ લે?
પૈસા તો હાલ જ જોશી કે યાર,
હાલત જો છે યાર,
હાલ જોશી ભણા, હાલ હાલ
3 દિવસ પછી ના ચાલે.
તઈ દા છે વળી તમે જીવા ના જીવો તો વળી કના કરી લેવા.
હા, હાલ તો એ તો.
તો ભણા પૈસા હાલ દેવડો તને બે 500 500.
હા, પેલા સરપંચ જોડે લાયા તા યાર.
ઓય એમાંથી જ હાલશે. તાર બીજા કયો લાયા છો તમે?
તો પૈસા
તાર પહાણ છે જો ગણિત તને આલ્યા તાન.
ઓવા
હાલ દે હાલ દે એ જરત છે હળો તાન.
500 છે. થઈ ગયા.
હો ઓન લાગે તો તરત, પણ અરે કોન્ટેક્ટ કી ના કરશે આપણે.
લે ગણી જોજે પેલા કમ્પ્લીટ છે ને.
નંબર લઈ લઈએ કે?
હા
હા,
કમ્પ્લીટ કમ્પ્લીટ
લઈ લે હેડો.
લાવ નંબર આપી દઉં તમારો મોબાઈલ લાવો.
લો લખી દો ને નંબર.
લો, આમ કોઈને આપતા ના બા નંબર.
ચાલુ જ છે નંબર. હા,
હારું હેડો.
નંબર ચાલુ જ છે. 3 દિવસ પછી ફોન કરજો. તમે કહો લાજી જાય છે તો પૈસા આપવા આવશે તમને.
હા એ તો ત્રણ દાડા ચીડી અમે આવીએ જ છીએ, એ તો લાગવાના જ છે અમારે.
હા તો વાંધો નહીં.
ભોણાના
તો અમારો
આમ કોઈને
હાથમાં જોઈને આવ્યો તો હું.
હાથમાં જોયું
જોણ ના કરતા બા બહારના માણસને કે આટલો વકડા રમાય, કોઈને જોણ
હા ના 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 કહીએ
એ તો ના,
ના કરતા.
કોઈ નહીં હો.
એ તો મોમો ભણો રહ્યા.
હારું
હા જોડો. હા ભોણા આ લખાય છે પણ લાગશી તો ખરા કે
હા, એ તો મારી રેખા આમ જોઈને તમે કીધું એટલે લાગી જ, કાયદેસર લાગવા જોઈએ.
લાગશી? એમ તો વિશ્વાસ અપાવો માર તો ભોણા ઉપર તો.
હા હા, લાગવા જ જોઈએ. કરોડપતિ બની જાવ આપણે 3 દિવસ પછી.
હા ખાલી બે રાચો કાઢવાની છે પછી પૈસા પેલા તને ચો લઈ જો ખબર હે?
હા હા,
આ ઠેઠ આ ચિયું કહેવાય પેલું જમ્મુ કાશ્મીર એ બરફ પડે ને એકલા બરફ એરા મોટો આવડો ગોળો કરીને ખવડાવું તને બરફનો.
ચિયું ઓવા. હા, એરો ખાવો હો, મેં સપનું હોય એર્યું તો.
એ બરફનો ગોળો કાશ્મીરનો બરફ લઉં અને તને ખવડાવું.
હા હા
ઉનાળો આવ્યો છે ને પૈસા લાગવા દે એક વખત ત્રણ દાડા ચીડી.
હા હા
આ ઝટ કરીને દાડો જાય તો સારું, દાડો જાય તો રાત ની જાય માર તો હવી તો પાહી.
હા, 2 દિવસ કાઢવા. હવે તો 3 દિવસ પછી આપણે કેટલા કરોડપતિ બની જાવ.
પણ આ બે દાડા કાઢવા કાઢા છે કે હવે જાહે નહીં પાહું.
હા, એ તો કોક કઈ કાઢી જ નાખશો. હવે હુઈ જ જાવું 3 દાડા માટે તો.
ત્રણ દાડા તો જાતો તો અને કોક એવી માતાજી મોનતા મોય ને તે આપણો હા લાજી જોય હો.
તો પ્રાર્થના કરીએ કોક.
આ મોમાં ભોણા પોનું તો જોવું પડશે કે હવે ચિયું પોનું હતું.
જોઈ લો કે પાર્ટનર હશે યાર.
અરે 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 દૂરી પંજો લખાયેલો જોજે ઓનલાઈનમાં.
બરો એક જ મિનિટ.
આર્યું આર્યું અમો અમો જોજે, આ રહ્યા ઓકળા બધા.
લે ઓલે પાર્ટનર આવી ગયો.
કયો નંબર લાગ્યો જોજે?
દોરીને પંચો બે.
બે બે.
બે બે.
ફોન કરવો પડશે 1 કરોડ રૂપિયાનો.
કરો પેલા નંબર આલીને જાય ને.
હા, મામ હોય તો બેલેન્સ નહીં, પાછું ફોન કરું કે.
હા તો કરો માં મોય આપણો.
હલો, આ મોમો ભણો બોલ્યા? આપા પેલો તમે ઓકળા લખાઈ ગયા હતા ખબર? હા હા, એ જ, અમે એ જ. હા, તે તમારો ઓકળો લાગ્યો. આપા બેઠા હતા ત્યાં જ આવી ને.
અમે હાલવા આવીએ કે
હા, રોયાડો નકા અમે હાલવા આવીએ. હા, હવે પૈસા હાલવા પડશે.
લડો
હવે શું કરશો?
પૈસા તો હાલવા પછી નહીં યાર, બધાના લઈ લઈને થોડા બે જવાય, તાન જવું જ પડશે ને.
તો લેડો હાલવા જાશું, હાલવા જવું પડશે. તો લેડો ઠેલો લઈ લો આપણો.
લડો બા હું જોઈ લઉં યાર પૈસા છે અંદર.
ઠેલામાં પૈસા એ જોજો,
હા હા સી સી
પૈસા તો સી લેડો. પાટના બે ફોન કર્યો હોય તો સારું હતું. હું કેવું, હું ફોન કરું બારો.
કરો કરો.
હલો, આ મોમો ભણો બોલ્યા? અરે પૈસા લઈને અમે આયા, તમે કઈ સાઈડ હો? કઈ સાઈડ? એ જગ્યાએ તો અમે જ ઊભા. હલો,
અરે અરે, આ સાઈડ, આ સાઈડ.
આ બેઠા.
આવો
એ આવો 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 આવો, બેહો બેહો બેહો, તમે બેહો, તમે બેહો બેહો.
આવો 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 અલે બે બે બે
આ ભાઈ કેમ મસ્તી કોણ લાગે છે?
પૈસા તમારો નંબર લાગ્યો?
લાજો.
ઓહો,
હો ના,
આ તો તમારે લાગ્યા 1 કરોડ રૂપિયા.
અમારો ઓલે છે. અરે આ
ઓહો,
ઓહો,
ઠેલો
તાણે
બરો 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 બરો.
લાગી તાર કઈ સારી પૈસા પૈસા બધા
બરા હાલા હાલા હા પૈસા બરો બતાવીએ યાર,
પાટના પૈસા હતા, પૈસા હતા,
એ તો અમે ગણશે, ઘેર લઈ જઈએ. તમે ગણવા નહીં,
પૈસા બતાવીએ.
પૈસા હતા પાર્ટનર, દેખી લો.
ઓરિજિનલ છે ને.
તારો ડુપ્લિકેટ છે.
હા હા,
એ મામા, ના દે, મેલ દો, મેલ દો, મેલ દો.
લે મોમેલો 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 મોમેલ દો હાલ.
મામા કોઈને જોણ ના કરતા કે આવી રીતે અમે પૈસા જીત્યા હોય અને અમારી જગ્યા બતાવતા ના કોઈને.
હા,
હા,
ના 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 બતાવીએ, ફેર આવશે અમે.
તમારે લખાવા ને તો ફેર આવજો બા.
હા લા ભાઈ ઠેલો હાલ.
આ પૈસા તમારે 12 વખત 12 થા હો
પેલો અમને.
હા બરે બરે, મસ્તી ના કરતો.
હારું તો પાર્ટનર આપો હેડો આપણી જગ્યાએ.
એ તો હું
ના ના, હું લઈ લઉં.
જો કે યાર
લેડો આપણો વકલા લખવા હેડો.
કેટલા યાર.
એ આવજો હો ભાઈ, એ આવજો,
આવજો.
એ હા
હા.
અમે આવશે. એ તો હું મેલ દઉં.
આપણે આ બંગલો બનાવવાનો વાલી જગ્યાએ હવે.
તિજોરી તિજોરી મેલ સીધા. અને ચાવી કોઈ હાલતો ના હો. હવે
હેડો, આવા કોઈ ઓય આવા ના કૂતરું ના આપવું જો.
તાળું લાવજે તો પેલું મોટું આવે, પેલું ગોદરેજ નું લાય લેતા.
એ પછી લેવા જઈએ હમણાં ગોમો.
ઓવે ઓવે, વાસી કોઈ હાલતો ના ચાવી. હવે
હવે આપણે જઈએ.
થોડા મજે લઈ લે આપણે હારી હોટલ તો ખાવા.
હા, લે હું લેતા આવું.
હા હાલ પેલા નહીં પડ્યા ઈમો તો લે, પેલા વીમો વધ્યા છે કે એને વાપરો હાલ.
હાલ ઓય એ પડે.
પેલા તો હો પડ્યા હાલ, એ આપણે ફેર જ વિદેશમાં કાશ્મીર તને નતું કીધું?
લેડો આજ નહીં જાઉં.
એ કાલ ટિકિટ કરાવી જ દે તું તાર, કાલ જ.
હા, કાલજી.
કાલ ટિકિટ કરાવી જ દે, જતા રહીએ બે જણા ઠેલો લઈ નીકળ.
હા હા,
આવશે 10-15 દાડા ફરીને.
બધા બધા વાપરીને જ આવીએ.
હાવ હાવ.
થોડા રાત છે, જમીન બમીન ખરીદ દે ભાઈ.
હા, એવું કોઈ કરવું પડશે પાછું, નકર ચેડી.
પેડી પે બૂચમાં રહી જાય, પછી લેવાનું.
હા, વધારા પડશે. એ તો અમે હવે થોડી થોડી વધારે જ જવાનું. એક ટ્રેક્ટર લાવવા પાછું પેલું બગડે.
હા, સરપંચ ને 20 લીધા ને એને ચાઈ 40 હાલ દઈએ ડાયરેક્ટ.
હા, એટલે ફેર કોક દાડો આલી.
પૈસા લાજાય પણ એને કોઈ સારી જગ્યાએ રોકાણ કરવું પડશે.
રોકવા માટે એક જગ્યા છે લેરો જે મારા આઢું રહ્યા ને, મારા આઢું કહીએ ચોક ગમે તો સારી જગ્યાએ રોચી છે.
તો કા હા,
જમીન બમીન ચોક એને ઓળખાણ સારી હોય છે.
તો એકન જઈએ તા કોઈક જમીનની વાત નો છે.
હા, લેરાજીની બાજુ જઈએ પેલા.
હા, લેરા મામા નિકન જઈને કોઈક વાત નથી.
જય શેધણી.